લાંબા સમયના વિરામ બાદ અરબ સાગર અને બંગાળની ખાડીમાં મોટી હલચલ સર્જાતી જોવા મળી છે, જેના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થયેલી જોવા મળી છે. જેને જોતા આજે ભારતના અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે અને પલટાની સાથે અનેક રાજ્યોની અંદર ગાજવીજ સાથે ભારે મેઘતાંડવ જોવા મળી રહ્યો છે. સાથે જ ભારતના અનેક રાજ્યોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત જોવા મળી છે અને બે હજાર ચોવીસના ચોમાસા અંગે પણ મોટી અપડેટ સામે આવી છે. હાલ ભારતના અનેક રાજ્યોની અંદર છેત્રી દનૈયા તપતા જોવા મળ્યા છે. સાથે જ વાતાવરણની અંદર વારંવાર પલટો આવતો પણ જોવા મળી રહ્યો છે અને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ગરમીનો પારો પણ ખૂબ જ તીવ્ર અને મજબૂત બનતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ગરમીનો પારો એકતાળીસ ડિગ્રીથી લઈને બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પણ પહોંચેલો જોવા મળ્યો છે. આમ ગુજરાતની અંદર ગરમીના માહોલ વચ્ચે ફરી એકવાર વાતાવરણની અંદર પલટો નોંધાવા અને વરસાદને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. ફક્ત ગુજરાત જ નહીં પરંતુ મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, નાગપુર, ભુવનેશ્વર, ધાનબડ, ઢાકા અને અલાહાબાદના વિસ્તારોની અંદર પણ ધીમે ધીમે વાતાવરણની અંદર પલટા સાથે વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહીની સાથે યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું જોર અને દબાણ અત્યારે બંગાળની ખાડીની અંદર ધીમે ધીમે તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી રહી છે અને એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ બંગાળની ખાડીની અંદર સક્રિય થયેલું જોવા મળ્યું છે. સાથે જ અરબ સાગરના દરિયાની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ ધીમે ધીમે મજબૂત બનતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમોની અસરો હવે ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વાતાવરણ ઉપર પણ આ સિસ્ટમની અસર જોવા મળી રહી છે, જેના કારણે ફરી એકવાર રાજ્યની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ અગિયાર મે સુધી રાજ્યની અંદર હીટવેવને લઈને પણ આગાહી કરવામાં આવી છે, એટલે કે સતત ગરમ પવનો ફૂંકાતા પણ જોવા મળી શકે છે. તે ઉપરાંત ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ પણ યથાવત રીતે જોવા મળી શકે છે. તેની સાથે સાથે ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, ધાનબડ, વિશાખાપટ્ટનમ, નાગપુર અને હૈદરાબાદના વિસ્તારોની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સામાન્ય રીતે ભારતની અંદર એપ્રિલ મહિનાની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતી હોય છે, જે ધીમે ધીમે આગળ વધીને ગુજરાતની અંદર આવતા મે મહિનાની અંદર, એટલે કે મે મહિનાની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત ગુજરાતની અંદર પણ જોવા મળતી હોય છે. અને ગુજરાતના વાતાવરણની અંદર મે મહિના મે મહિના દરમિયાન વારંવાર પલટો નોંધાતો પણ જોવા મળે છે અને પંદર જૂન આજુબાજુ ગુજરાતની અંદર ચોમાસાનો પહેલો વરસાદ પડતો પણ અત્યાર સુધી જોવા મળી રહ્યો છે. અને હાલ અત્યારે બંગાળની ખાડીની અંદર અને અરબ સાગરના દરિયાની અંદર પણ એક નવી સિસ્ટમ, એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતું જોવા મળ્યું છે, જેના કારણે પવનની ઝડપો નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા જે પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે તે માત્ર ચાર મહિના માટે જ લાંબા સમયગાળાનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં દર મહિને કેટલો વરસાદ પડશે તેમની પણ વિગતો જાહેર કરવામાં નથી આવી. પરંતુ દેશની અંદર આ ચાર મહિના દરમિયાન, એટલે કે આવનાર હવે ચાર મહિના દરમિયાન વરસાદની વાત કરવામાં આવે તો છન્નું ટકાથી લઈને એકસો ને ચાર ટકા સુધીનો વરસાદ પણ ગુજરાતની અંદર આ ચોમાસા દરમિયાન જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. સાથે જ બે હજાર ચોવીસના ચોમાસા અંગે અપડેટ આપતા જણાવવા મળી રહ્યું છે કે ધીમે ધીમે ચોમાસું અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર એકવીસ મે સુધીની આજુબાજુ સક્રિય બનતું જોવા મળશે અને કેરળના વિસ્તારોની અંદર ચોમાસું પહેલી જૂન દરમિયાન દસ્તક જો આપી શકે છે તેવી પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. અને કેરળથી બે હજાર ચોવીસનું ચોમાસું ધીમે ધીમે દરિયાના માધ્યમથી આગળ વધતા વધતા ગુજરાત સુધી પહોંચતા આઠ જૂનથી લઈને પંદર જૂન સુધીની અંદર ગુજરાતની અંદર ચોમાસાનો પહેલો વરસાદ પણ પડતો જોવા મળતો હોય છે, જેને લઈને પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ એક જૂન દરમિયાન કેરળના વિસ્તારોની અંદર ચોમાસાની દસ્તક જોવા મળી શકે છે અને જ્યાંથી આ ચોમાસું ધીમે ધીમે બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલવીના વિસ્તારોને ત્યાંથી મુંબઈના વિસ્તારોની અંદર અને મુંબઈથી આ ચોમાસું આગળ વધીને ગુજરાતની અંદર આઠ જૂનથી લઈને પંદર જૂન દરમિયાન દસ્તક આપી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી છે.
તેને જોતા હાલ ગુજરાતની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ પણ તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે જ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવે તો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને ટેમ્પરેચરની જો માહિતી મેળવવામાં આવે તો એકત્રીસ ડિગ્રીથી લઈને ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળ્યું છે. કચ્છના વિસ્તારની અંદર ગરમી બત્રીસ ડિગ્રીથી લઈને છત્રીસ ડિગ્રી અને આડત્રીસ ડિગ્રી સુધીનું પણ ટેમ્પરેચર, એટલે પુષ્કળ ગરમી પડતી પણ કચ્છના વિસ્તારોમાં જોવા મળી છે. જેમાં કચ્છની અંદર નલિયાની અંદર બત્રીસ, ખાવડની અંદર આડત્રીસ અને ગાંધીધામની અંદર છત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવે તો દક્ષિણ ગુજરાતની અંદર પણ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વાતાવરણમાં હવે પલટો નોંધાતો જોવા મળ્યો છે. જેમાં સુરતના વિસ્તારોની અંદર બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન અત્યારે જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતની અંદર સૌથી વધારે ટેમ્પરેચર અને ગરમીનો માહોલ જોવા મળ્યો છે. જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરની અંદર સૌથી વધારે ગરમી અને હીટવેવનો મારો જોવા મળી રહ્યો છે. જેમાં અહેમદાબાદના વિસ્તારોની અંદર બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે, તો વડોદરાના વિસ્તારોની અંદર પણ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર ગરમી વધતી જોવા મળી છે અને મહેસાણાના વિસ્તારોની અંદર એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી ચૂક્યું છે. આમ ધીમે ધીમે ગરમીની સાથે ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો નોંધાતો જોવા મળી શકે છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પુષ્કળ પવન ફૂંકાતો પણ જોવા મળશે. અને આ પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર આજે અને આવનાર ત્રણ દિવસ સુધી હજી પણ વાતાવરણની અંદર પલટો નોંધાઈ શકે છે અને ગુજરાતની અંદર ધીમી ધારે ફરી એકવાર માવઠા સ્વરૂપ કમોસમી વરસાદ જોવા મળશે, જેવી પણ ગુજરાતની અંદર આવનાર ત્રણ દિવસો માટે આગાહી કરવામાં આવી છે. સાથે જ બંગાળની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમના કારણે ભુવનેશ્વરનો વિસ્તાર, ધાનબડનો વિસ્તાર, અલાહાબાદનો વિસ્તાર, નાગપુર, હૈદરાબાદ અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ અત્યંત તીવ્ર આંધી તુફાન પવન સાથે કમોસમી વરસાદને લઈને પણ મહત્વપૂર્ણ આગાહી હાલ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે પ્રી મોન્સૂન એક્ટિવિટી અત્યારે અરબ સાગરના દરિયાની અંદર મજબૂત બનતી જોવા મળી રહી છે અને ધીમે ધીમે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી આગળ વધીને ભારતના અનેક વિસ્તારોની અંદર અસર કરશે. અને બે હજારના ચોવીસના ચોમાસા અંગે પણ અપડેટ જાહેર કરતા જણાવવામાં આવી રહ્યું છે કે ગુજરાતની અંદર આ ચોમાસું સારું રહેવાનું છે અને જેની અંદર એકસો બે ટકા સુધીનો વરસાદ પણ ગુજરાતની અંદર જોવા મળશે, જેવી પણ ચોમાસા અંગે મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી છે.
સાથે જ વાવણી લઈને પણ જાણકારી જાહેર કરવામાં આવી છે કે ગુજરાતની અંદર ચોમાસું આઠ જૂનથી લઈને પંદર જૂન આજુબાજુ ચોમાસું દસ્તક આપી શકે છે, એટલા માટે જૂન મહિનાની અંદર તમે મિત્રો વાવણી કરી શકો છો. પરંતુ હાલ ગુજરાતની અંદર પુષ્કળ ગરમી અને હીટવેવનો મારો જોવા મળી રહ્યો છે ને એ વચ્ચે ફરી એકવાર વાતાવરણની અંદર સતત પલટો જોવા મળ્યો છે ને જેના કારણે ફરી એકવાર ધીમી ધારે હળવું માવઠું ગુજરાતના અનેક વિસ્તારોની અંદર જોવા મળશે, જેવી પણ ખાસ મોટી ને મહત્વની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.